ગાંધીનગરથી લગભગ 40 કિલોમીટર અંતરે આવેલા મહુડીમાં ઘંટાકર્ણ મહાવીર જૈનનું ભવ્ય મંદિર આવેલું છે. Mahudi જૈનોનું પવિત્ર યાત્રાધામ ગણાય છે, જેમાં ઘંટાકર્ણ ભગવાનનું મુખ્ય મંદિર આવેલું છે, જેની ટોચે સોનાનો કળશ છે. જ્યારે છેલ્લા કેટલાક વખતથી ટ્રસ્ટીઓ ઉપર 130 કિલો સોનું અને 14 કરોડના ગેરરીતિના આરોપ લાગ્યા હતા, જેને લઈને આઠે ટ્રસ્ટીઓ દ્વારા સંયુક્ત પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને ગેરરીતિના આરોપો પાયાવિહોણા ગણ્યા હતા. તેમજ ગેરરીતિના આરોપ કરનાર અંકિત અને જયેશ મહેતા સહિત કુલ 8 લોકોને સભ્યપદેથી બરતરફ કરવામાં આવ્યા હતા અને આગામી કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવાનું નક્કી કરવામાં આવ્યું હતું.
નાકામયાબ રહ્યો અને એને અમારી પાસે પહેલાં તો વિનંતી કરી કે મને ટ્રસ્ટી થવા દો, હું સુધરી જઈશ, આમ તેમ. ભાઈ સવાલ નથી, તારો જે બેકગ્રાઉન્ડ છે, તારો જે બેક રેકોર્ડ છે એ ક્યારે પણ થવાય નહીં, તું ધર્મ ધ્યાન કર અને એમાંથી સુધર. પણ પછી એને ગુંડાગીરી, દાદાગીરી અને બહુ પહોંચવાળો માણસ છે, એનું એમ કેવું છે. બીજું હું તમને કહું કે એમના ધર્મપત્ની, આ સાંભળી લેજો, એમના ધર્મપત્ની ભાવેશ્રીબેન મને ફોન કરીને ધમકી આપે છે કે ભાઈ અમારી પહોંચ બહુ છે, ધ્યાન રાખજો. મારે મિચ્છામી દુક્કડમ બેન, તમારું કલ્યાણ થાય, ભગવાન તમારું ભલું કરે. બાકી આવા કોઈ લફડામાં અમારે પડવાનું નથી, તમારે જે કરવું એ કરો. બાકી આ ટ્રસ્ટ માટે અમારે પ્રાણ જશે તો પણ ચિંતા નથી. સોનું ચોરી લીધું જે વાત કરે છે એ બાબતમાં આગળ પણ મેં કહ્યું કે જે આક્ષેપ એના મારા નામ સાથે કરેલા છે, તો હું આજે પણ તમને કહું છું કે 1 ગ્રામ સોનાની ચોરી પણ જો પ્રૂફ થાય તો આ ભૂપેન્દ્ર વોરા મહુડીના સંકુલમાં ફાંસીએ ચડવા તૈયાર છે ને તમને લેખિત આપીશ. પણ જો પ્રૂફ ન થાય તો આ બેને શું સજા કરવી એ માત્ર અને માત્ર સરકારશ્રીને મારી વિનંતી છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.